તો ભાઈ, અત્યારે વાગી ગયા છે સવારના 11 અને આપણે નીકળી ગયા છે ઉંડલિયા પીર જવા માટે. થોડી પિકનિક પણ કરવાની છે. તો આ રસ્તો તમે જોઈ લ્યો, આ બંદર સાઈડ જાય છે અને આ રસ્તો જાય છે ઉંડલિયા પીર સાઈડ, અને એના પછી આ રસ્તો જાય છે આપણે એક ગામમાં જેટી બને છે ત્યાં. સામે તમે સીસીટીવી કેમેરા બી જોઈ શકો છો ઉપર. અને આપણે સાથે જ આપણા બે ભાઈઓ પણ છે. તો આપણે નીકળવાનું છે, તો નીકળીએ છીએ. તો ભાઈ, આપણા ગામમાં આ એક ઘણા સમય પહેલાંનું આ એક મંડપનું લાકડું છે, તમે જોઈ શકો છો. સામે તમે જોઈ શકો છો કે જેટીનું કામ પણ ચાલુ છે. તો આપણે નીકળીએ છીએ. તો જવા માટેનો રસ્તો અહીં ચાર રસ્તા ભેગા થાય છે. આ રસ્તેથી આપણે આવવાનું છે જે અંદરથી આવે છે. આ રસ્તો બંદર તરફ જાય છે, આ રસ્તો જેટી તરફ જાય છે. આ લોકેશન અહીં તમે જોઈ શકો છો આપણે સામે. અને આ રસ્તો જાય છે ઉંડલિયા પીર તરફ. તો આપણે જઈએ છીએ. ભાઈ, સાથે પિકનિકનો સામાન અહીં છે. આ થોડીક આપણે પિકનિક કરવાની છે, તો આગળ આપણે જોઈએ બધું. તો ભાઈ, આ સાઈડ આપણે ખુલ્લું વાતાવરણ બધું હતું, પણ જેટી બનવાની છે તો આ બધું ક્લીન કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. તો હવે આગળ આપણે વધીએ છીએ. અહીંયા કામ ચાલુ છે બધું. તો ફાઇનલી આપણે જંગલમાં એન્ટ્રી કરી લીધી છે. આ તમે જોઈ શકો છો જંગલ, અહીંયાથી રસ્તો છે. આ તમે જોઈ શકો છો બધું. આ બધા આપણા ફેમિલી પણ સાથે આજે છે. તો ભાઈ, આગળના શૂટિંગ પણ આપણા આમાં થોડાક ઉતારેલા આપણે છે, પણ આગળની પિકનિક હતી આપણે તેમાં ફેમિલી સાથે નથી. આજે આપણા સાથે આપણી ફેમિલી પણ છે. તો આગળ આપણે પિકનિકમાં ભજીયાનો પ્રોગ્રામ છે, તો આપણે ચાલુ જ છે. આડી આપણે સમુદ્ર તરફ જઈએ છીએ અત્યારે, દરિયા તરફ. તો ભાઈ, આપણે જંગલ પાર કરીને આપણે આવી ગયા છે સમુદ્રના કિનારે, એટલે કે દરિયાકાંઠે. તો આ તમે જોઈ શકો છો આગળનું આપણે એક આના ઉપર વિડીયો મૂકેલો છે. તો અહીંયાથી આપણે આ તરફ જવાનું છે, તો નીકળીએ છીએ એ બાજુ જ આપણે. તો ભાઈ, અત્યારે સમુદ્રમાં ભરતી નથી, સમુદ્રમાં પાણી એટલું નથી. થોડા સમય પછી સમુદ્રમાં પાણી આવશે એટલે ભરતી થશે. આ તમે જોઈ શકો છો અમારી ફેમિલી બધી આવે છે. તો આગળ આપણે પિકનિક કરશું. આ બાજુથી બી એક રસ્તો છે. તો આ એરિયા ઉપર પાણી છે, અહીંયા તમે નાહી પણ શકો, પણ નાવામાં ધ્યાન રાખવું પડતું હોય છે જગ્યા જોઈને. તો ભાઈ, સાથે સામાન અહીં છે ને આ બધા લોકો આવે છે. તો આજે ફેમિલી ભેગી છે આપણી, થોડી ફેમિલી ઘરે છે. તો ભાઈ, વાંથી આપણે આવેલા આગળથી અને જોઈ શકો છો ત્યાંથી 1.5-2 કિલોમીટર જેવો એરિયો થાય છે. અને અત્યારે પાણી તો ઓછું છે અને આ સાઈડ જવાનું છે. આ બધા જાય છે, આપણે પાછળ જઈએ છીએ. તો ભાઈ, દરિયા કિનારે આપણે પહોંચી ગયા છે. આ તમે જોઈ શકો છો કે દરિયા કિનારે આ tendvaના પંજા તમને દેખાય છે. ત્યાં tendvo છે એ આ જંગલ તરફ ગયો છે, તમે જોઈ શકો છો. આ માર્ગ તમે જોઈ શકો છો જે ને અહીંથી આ બાજુનો સફર કરેલો છે નિશાન. ફાઇનલી ભાઈ, આપણે પહોંચી ગયા છે દરગાહ તરફ. આ તમે જોઈ શકો છો આગળ દરગાહ આવી ગઈ છે.
સાઈડમાં ટાપુ પણ છે, આ નાનો ટાપુ અહીં છે. અને આ તમે અહીંનું લોકેશન જોઈ શકો છો. તો ત્યાં પહોંચીને આપણે થોડુંક સલામી કરી અને આપણે પિકનિકની પ્રોસેસ સ્ટાર્ટ કરી દઈએ. ભાઈ, આ જગ્યા તમને લાગતી હશે કે આ એક સ્લિમ જગ્યા છે, જેમ કે આગળના vlogમાં મેં આ જગ્યા મૂકેલી નથી, પણ આ જગ્યા છે એક જે દુબઈ અને મરીન જે છે, મરીના પાર્ક, એની જે સમતોલિંગ છે એ સાઈડ ટાઈપ દેખાય છે. થોડુંક રિનોવેશનની જરૂર છે. આ ચટ્ટાનો તમે જોઈ શકો છો. તો હમણાં અહીંયા હાલમાં જ ઉરસ હતું, પણ હું મારા ટાઈમથી કામ ઉપર હતો તો પહોંચી નહોતો શક્યો. તો આજે ફેમિલી સાથે ફેમિલી તો આવેલી હતી, પણ પાછી આપણે અહીંયા થોડી પ્રોસેસ માટે આવ્યા છે. તો ભાઈ, આ જે લોકેશન છે ત્યાંથી લઈને આપણે અહીં સુધી આવ્યા છે ચાલીને, અને અહીં ફાઇનલી પહોંચી ગયા છે. સામે જ એક્ઝેક્ટ તમે જોઈ શકો છો તો આગળ જેટી છે મૂળ દ્વારકાની, તમે જોઈ શકો છો, પણ અહીંથી ઘણી બધી દૂર છે. દરિયામાં પણ ભાઈ સ્ટીમર છે, તમે જોઈ શકો છો, પણ એ કેમેરાથી થોડીક બહાર છે. આ જંગલનો એરિયા છે, અહીંયા સ્લીમ jangal છે. આપણે સરકાર યુનુસ પીર, ખ્વાજા યુનુસ પીર યાની કે ઉંડલિયા પીરની દરગાહ ઉપર આપણે આવી ગયા છે. આ મજાર પાક છે અને આગળ બીજી મજાર પણ છે. એક અહીંયા મજાર છે, અહીંયા પણ મજાર છે, અને આગળ એક જે ઓલું નિશાન છે આ સાઈડ, ત્યાં પણ એક નવ ગજા પીરની મજાર છે. અને આ એક પુરાણી કબરો છે બધા લોકોની. પિકનિક કરવાનો ટાઈમ થઈ ગયો છે ભજીયા પાર્ટીનો, થોડી વારમાં કરીએ છીએ આપણે. આપણે અહીંયા પહોંચી ગયા છે. હવે અત્યારે ભજીયાનો પ્રોગ્રામ છે, તો આપણે આ ટોપડી રાખી દીધી છે ઉપર અને ભજીયા આપણે સ્ટાર્ટ કરી દઈશું હમણાં. સામાન આપણો ભજીયા પટ્ટીની પછી ત્યાં થમ્સઅપ ગોલા અલે પકડ. પિકનિક ચાલુ ગઈ થઈ ગઈ છે, બધા રિલેક્સ કરે છે અત્યારે. ભજીયાનો ઘાણો થઈ ગયો છે પેલો.
અમારા
હલે લઈ લે.
બનાવી.
ઉપાડો ઘાણા ઉપાડો. તો ભાઈ, જમી બમીને આપણે નીકળી ગયા છે નવગજા પીર તરફ. તો તમને બતાવું છું, તો તમે આ જોઈ શકો છો કે આ પાછા tendvaના એક આખી ટીમ અહીંથી નીકળેલી છે. આ સાઈડ છે, આ સાઈડ એ છે.
તો આ પંચ છે અહીંયા. તો આ સાઈડ પણ છે નિશાન. આ વચ્ચેની પટ્ટીમાં અહીંયા ડગલા છે, ડગલા. અને એનીથી આ સાઈડ પણ છે આ નિશાન, આ સાઈડે છે અને આ સાઈડે પણ છે. એટલે આખી ટીમ અહીંયાથી આગળ ગયેલી છે, પછી તે સાવજ હોય કે tendva હોય, પણ ટીમ ગયેલી છે. આ સાઈડ jangal છે, સામે દરગાહ છે. પછી આપણે આ બાજુ આવી ગયા છે. એક ટાપુ છે ઉપરનો, સામે એક જેટી પણ છે મૂળ દ્વારકાની. બરોબર સામે લોકેશન ઉપર જે એક નદી છે, જે કણજોદર તરફથી આવે છે, જામપુરથી, અહીંનું સંમેલન થાય છે, જે ચોમાસાની અંદર જોવાલાયક હોય છે. તો આગળ એક દરગાહ છે, ત્યાં આપણે જઈશું પાછા. તો આની ફીટ ઊંચાઈ છે અહીંયાથી ઘણી બધી. તો આ ઉપરથી સીન છે. આ એક ચોપાટી તટ છે નીચે, જે સાવ ક્લીન છે. જ્યારે આમાં પાણી હોય ત્યારે એક આનો નજારો બી કંઈક અલગ જ હોય છે અહીંનો. તો મસ્ત લોકેશન આ પણ છે, શાંતિમય વાતાવરણ વાળું. આ સાઈડથી આપણે આવેલા છે, સાઈડમાં jangal છે ને એક સાઈડ અહીં દરગાહ પણ છે, ત્યાં જઈએ છીએ આપણે. તો આ સરકાર નવગજા પીરની મજાર છે, યાની કે દરગાહ છે, જંગલની વચ્ચે, મૂળ દ્વારકાથી થોડીક અને ધામળેજથી થોડીક થાય છે. તો આ આગળ મેં જુનાગઢની જે લોંગ દરગાહ છે એ બતાવેલી. તો અમુક સમય પહેલાં એટલી લોંગ દરગાહો એટલે હાઇટ હોવાથી આ રીતની મજાર બનાવેલી હોય છે. ક્લીન વોટર તમે જોઈ શકો છો સમુદ્રનું, એકદમ ચોખ્ખું વોટર છે, બહુ મસ્ત વોટર છે, એકદમ ક્લીન. સામે જ તમે જોઈ શકો છો દરગાહ છે. તો આપણે ઘરે નીકળીએ. ઓકે, ટાટા, બાય બાય. એટલું લોકેશન તમને બતાવે. આપણી નીચે આટલા બધા પથરા છે, તમે જોઈ શકો છો. રેડી? તો આજનો vlog આપણો અહીંયા સુધીનો છે, પિકનિક vlog. તો બધા હવે ઘરે જવા માટે નીકળી ગયા છે. પાછળ તમે જોઈ શકો છો, એક સાઈડ jangal છે, એક સાઈડ સમુદ્ર છે, નીચે રેત છે. તો આપણે હવે નીકળીએ, મળીએ કંઈક અલગથી બીજા લોકેશન અને vlogમાં.